તો જો આ હે ને કાહવેના કપ રકાબી હે આ સાઈડ ને જો નીતા હેને દેખાડે આ બધુંય કે કે મ્યુઝિક ચાલુ હતું ને એટલે ઓસર કરીએ અટાણે. નીતા કાહવે તો પીતી ને, પણ એની પ્યાલા બહુ ગમે એટલે બધા નીક નીકળ્યા પ્યાલા દેખાડે કાહવેના. આ કોર બધા ફૂલ ઝાડ હે.
બધું બહુ મસ્તનું હતું, પણ ગીત આવતું હતું તે બંધ કરવું પડ્યું.
નકર તાર નહીં બોલ બોલ્યા તા, પણ મ્યુઝિક આવે. ફૂલ ઝાડ એવા મસ્તી ના હતા, પણ કિવાયનું નામ નહોતું લેવાતું. પાછા આ લે લેને વરે કામ કરવું, નાખી દેવા. એમાં આ કપ હે.
કપ, હા.
નીતા ઈ કાલે હે ને લાગઠ એટલી લાગઠ ઈ ઝીણકો
આમાં જેલી જેવું હતું, મેં આંગળી અડાડી તો આંગળી ઓલી થઈ ગઈ હતી.
કા આખા એટલે આખા લાગઠ એણી જોઈએ કાલે એકી કોરું મૂક્યું જ નહોતું.
હું એક એક જોતી જાતી હતી.
કોઈની ગિફ્ટ દેવા માટેના હે.
હોભા હાટું રાખવા હોય તો ઈ હે.
ઓભામાં હે ને ગિફ્ટ નહીં હે. જે તો આખીને તો ઉતારે ને થોડોક જ ઉતારે.
તો આ સાઈડ સાયપ્રસના નકશાના ઓલા રાખેલ હે, ડિઝાઇન બહુ મસ્ત ના હે. મને બહુ જ ગમ્યા. એક હતું ત્રણસો રૂપિયાનું. ને આ સાઈડ હે લાઇટો ડેકોરેશનની, ઈ પણ બહુ મસ્તની હતી ને બહુ જ ભારી હતી. મેં ઉપાડે નહીં જોયું હતું, બહુ ભારી હતી એ હતી ડેકોરેશનની લાઇટો આ બધી ઉપર હે. આ સાઈડ તો ફૂલ ઝાડ એવા મસ્ત ના હતા, એકથી એક સળિયાતા હતા, એકથી એક જોરદાર હતા બધા ફૂલ ઝાડ હતા. મને તો બહુ જ ના ગમ્યા, પણ મમ્મી કહે કે આપણી નથી લેવા. ને આ લાઇટ મને બહુ જ નહીં ગમી હતી, નાનકડી એવી મસ્તની હતી ડિઝાઇન વાળી. ને હું ગીત સાંભળીને ડાન્સ કરતી હતી. ને આ બધી આ સાઈડ ડીશું ને વાટકા ને હે કાચના. ને આ હું ગીત ગાવતી હતી, ગોપાલ મારો પારણીએ ઝૂલે. એ બહુ મસ્ત નો હતો, ઇન્ડોર હતો. <laughs> તો મમ્મી હસતી હતી.
ને આ કપ હે કાહવેના, એક કપ પિસોતેર ટેલાનો. ને આ હું કપુ જોતી હતી મારા હાટું, પણ મમ્મી ન લેવા દીધા કંઈ. મમ્મી કે તાર પાસે ઘણા હે, તું કંઈ વાપરતી તા હે નહીં, રોગ લીધા લીધ છે. પછી મેં ન લીધા. બહુ મસ્તના કપ હતા. બહુ જ મજા આવી ગઈ. માર્કેટ આખી રખડે નો અંદર માર્કેટ આખી રખડી હતી, બહુ જ મજા આવે ગઈ.
ખોટી સામે અંદર ગઈ જ ને.
તો આ સાઈના બજારી.
ભણે કાલુન સિટી મોલ ના કરતી હતી ને અંદર.
Mummy city mall city mall કરે ને હું અંદર અંદર કરા, અંદર માર્કેટ અંદર માર્કેટ પર હે સાયના બજાર. આ હું ફોનની એક્ટિંગ કરતી હતી. હાલો, બહુ મસ્ત ના આવતા, એકથી એક સળિયા હતા તો બધે સો પીસ. ને પછી આગળ એક બહુ મસ્તની સીજ આવી, આગળ થોડાક આગળ જઈશું ને એટલી. આ ડીશું બહુ મસ્તની હતી, હેન્ડ વર્ક કરેલું હતું, બહુ મસ્તની હતી, પણ ભાવ હતો ગીગીણો એ નથી ખબર કેટલો ભાવ હોય. આ જુઓ, આ તો ફૂતો હરણાઈ વગાડે. ને આ હાથી મેં ઉપાડ્યો તો હલબેલે બહુ વજનવાળો હતો એ. બધા એવા વજનવાળા આવતા, એકેય મારથી હલ્યા નહીં, બહુ વજનવાળા આવતા એ બધા. ને હેન્ડવર્કની ડિઝાઇન બહુ મસ્ત ને બધા એકથી એક સળિયા હતા એમ. ને અહીં ઉપર કપુ હતા ને હેઠ કાં હોય તને જ ખબર. આ સાઈડ બધે બકડિયા ને એ હતા. આ બોટલમાં ઓલા હખલાન હોય ને એ બધે ભરેલું હતા. ને આ જોવો કબાટ હે, આ નાનકડો એવો, એમાં ખાના ને ખુલતા હતા. હાસા જેવો જ કબાટ હતો અહીં. ને હું મમ્મીને કહેતી હતી કે મમ્મી મને આ કબાટ લઈ દે, પણ મમ્મી કે નથી લઈ દેવો. એનો ભાવ
બધું મમ્મીનું ના પા નામ લે કેટલા હજાર રૂપિયો કબાટ નો હતો.
એમાં ભાવ હતો હજાર રૂપિયો. ને આ હસો એવો મસ્ત નો હતો, મેં મમ્મી જોયો પાંચસો રૂપિયાનો હતો. ને પછી મમ
પાંચસો નો નહીં, સો પાંસઠ નો.
પાંચસો નો હતો, પાંચસો નો એ હસો હતો. તે હું એ હસો જોતી હતી ને પછી મમ્મી ઓલી ગામ વહી ગઈ ને તો મેં હસવાનું ઓલું જે ખાનું હતું ને એ ખોલ્યું ને તો હસો ચાલુ થયો, એમાંથી ગીતું વાગવા માંડ્યા. એ જો આમાં ફોનમાં સંભળાય ને તો એ હું તમને સંભળાવી ગીત એટલું. ને એમાં ગીત ચાલુ થઈ ગયું હતું. હસો ખોલ્યો તો હસો હાલવા માંડ્યો હતો એકલો એકલો. ને હું મારા હાટું જોતી હતી મેકઅપ રાખવાનો સામાન. ને આ સાઈડ બધાય સો પીસ ન લાવતા.
ગીતાને તો બધું લેવું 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 કર્યા છે, કીવેનો ભાવ તો પૂછાય નહીં પાછો બે તો લઈને જવાય નહીં, પાછો નાખીને જાવું.
હા, મારે બધું લેવું જોઈએ. મમ્મીનો અવાજ ઓછો આવતો હે, સેટી બેઠી બેઠી વાતું કરે, નાથી રોગી રેડ્યું નાખે.
ઈ કઈ બોલતી નથી, સાની મની થઈ જાય ઘડીક વાર ભાવ મોન પણ. તો જો હાલે ખરી.
જો સાંભળો હસામાં કેવો અવાજ આવતો હતો. ને આ મોટીથી બોટ ઈથી નાની પછી સડું એમાં રાખેલું હતું. ઘડિયાળ બધી ડેકોરેશન એવી ચીજ મસ્ત હતી. ને આજી ઓલું હે ને બહુ અવાજ કરતું હતું. અમે જો અમે વિડીયો ઉતારતી હતી તો એ ચાલુ રહેતું હતું, અમે વિડીયો બંધ કરી દેતી તો મ્યુઝિક એ બંધ કરી દેતા હતા. એ ખેદો કરતા હતા અમારો. ને આમાં મમ્મી ઉતારે વિડીયો ઉપર ફાસ્ટ ફાસ્ટથી કંઈ બહુ હરખું દેખાતું નથી. ને આ કૂતરો ડોકી હલાવે, મમ્મી એને રમતી હતી. ને આ સાઈડ ઢીંગલા હે, ઢીંગલા બહુ મસ્ત મસ્ત ના હે, પણ એ કોઈને નામ નથી લેવાતા. નાના ના સાતસો સાતસો રૂપિયા હે. બધા બહુ મસ્ત ના હે. જો આ મમ્મી જોવે, એનો ભાવ નથી લખેલ. આ ઢીંગલી હું લઈને ઊભી હતી, એનો ભાવ તો એના કેટલા આવતા મમ્મી?
કોઈ
આ હું ઢીંગલી લઈને ઊભી હતી એનો
એના આવતો કંઈક તેરસો માથે હોય. એક ના એક હજાર માથે હતો, એક ના
એકના હજાર માથે ઉતા ને એકને તેરસો ને માથે ઉતા.
તેરસો પિસોતેર.
ને હું અહીંયા કૂતરાને રમાડવા માંડી પછી. ને સુટકેસ ને પર્સું અહીંયા મલક ના ઉતા, પણ હું જો કે પર્સ બહુ વાપરતી ને મારી પાસે હે બે ત્રણ, એટલે મેં ન લીધા. આ પેન્સિલો જોતી હતી. જો કે હું ભણવા તો જાતી ને પણ તોય હું જોતી હતી પેન્સિલો.
ને આ સાયકલ અમે નિર્મલ હાટું પહેલાં મમ્મી આપણે કેટલા લીધી હતી?
છસો
અમે છસો રૂપિયા લીધી હતી, અટાણીનો ભાવ તો પંદરસો. ઝીણકી સાયકલ અમે લીધી હતી ત્રીજા વરે,
બે ત્રણ
બે ત્રણ વર્ષ પહેલાં સો રૂપિયાની લીધી હતી, અટાણે પંદરસો બે હજાર હતા એ નાની સાયકલના.
સો થી ઓસેરાઈ હે, પૂણા સો, સાડા પાંચસો, પૂણા છસો એવી,
હા, એને ડ્રોન હતી ના, ડ્રોનના બે હજાર ને એવી રીત ભાવ હતા.
અઢી હજાર, ત્રણ હજાર.
ને પછી અમે ગયા નાના ટાયા હાટું સામાન જોવા. હું જોતી હતી ઢીંગલા, એ કૂતરા ને મીંદડા એવા જ હતા વધારતા. એનો ભાવ હતો પાંચસો પાંચસો ને સો સો રૂપિયા નાના ઢીંગલા, આ કૂતરાઓનો મીંદડાઓનો જીવતો. ને આ મમ્મી જોયું હતું તે આ ઓલા બકરીયા જેવા નાના નાના હતા, તો હું એ જોવા માંડી કૂતરા મીંદડાને મૂકે. આ બધે નાનો નાનો સામાન હતો. ને આ હું જોતી હતી, આ મસ્તના સોફ્ટ ટોય હતા. ને મેં પછી આ ઢીંગલો જોયો તો આના ભાવ હતો સાતસો રૂપિયા. હું બધા એક એક ઉપાડે ઉપાડે જોતી હતી. ને આ સાઈડ હરણિયા હતા. મેં પછી આ ઢીંગલાનો ભાવ જોયો, મને ખીચડીને મેં ઢીંગલાને નાખી દીધો, નાની પગોરીયો કરી દીધો.
તો જો અટાણે વાગ્યા સાડા સાત અને એવા હું પાછી નીકળી ગયું ને ત્યાં એવડ્યો લતી પરનો ધક્કો લેવરાવ્યો. હા, લીધું કોઈ નહીં, બાકી બધું જોવે કરે. અને નિરાંતે અટા સુધી જોયું ને પછી ઘરમાં કંટાળે ગઈ હતી કે મમ્મી હાલ જાવું ઈ કે તે એક વાર મોય નથી દેખાતું નીતાનું. એટલે અટાણે મોતા એવું દેખાય જ નહીં મા દીકરી નક્કી કે અટાણે અંધારું થયું. એટલે એને હિસાબે
હું કેટલા દિવસે ઘેરથી કામી કામીથી ઘેર, ઘેરથી કામી ઈ જ કરતી.
એટલે કંટાળી હતી ને તો કે હાલો જઈએ ને જઈણી ઢીંગા ગમ્યા હતા, પણ એની કિંમત હતી હજાર ને પંદરસો, હજાર ને પંદરસો એવી મારો આના હજાર રૂપિયા ને પંદરસો ટેલા નાખે ને પછી ઇન્ડિયા તો લેવાય નહીં, આને નાખે દેવો પડે. પછી તો એ કે માન નથી લેવો, પછી આરો ઘરે ગઈ. બાકી આમાં હે ને વિડીયામાં તો હે ને વિડીયામાં કંઈ બોલે હગ્યું નથી કે મ્યુઝિક વાગતું હતું ને એટલે થોડુંક બોલ્યો ને થોડુંક એની ઉતાર્યો. તો તમે જોજો ને એન્જોય કરજો. ગયા સાડા આઠ ને અમારે જો બસ બે હું વ્યારો કરવા એટલે વ્યારા ઉપર અમે બે જ ગયા. વ્યારો કમ્પ્લીટ થઈ ગયો. આજ છે અખવા દેહી ગવારનું હિયાક અને રોટલા ઘડવા હતા, પણ મોડું થઈ ગયું એટલે પછી રોટલા નથી કર્યા, નકર રોટલા કરવા હતા. અમે ગીત્યું સિટી મળી, એટલે સિટી મળી સાયના બજારી ગીત્યું, એટલે નાથી આવીને તો મોડું થઈ ગયું એટલે પછી ઝટઝટ નીતા ભૂલે ગઈ, લોટ બાંધી લીધો, નકર રોટલા કરવા હતા.
ચીટી મળી ને.
તે જો ગવારનું હિયાક, રોટલિયું, સાય. અને તમારે કોઈ નહીં ખાવું હોય તો હાલો ગવારનું હિયાક, દેહી ગવાર હેવું પડે મસ્તીના. તો જો આખું આ બાફેલ ગવારનું હિયાક કર્યું એટલે બહુ મસ્ત હે. અને સાયના બજારનો વિડીયો જોવાનું બધાય ભૂલતા નહીં, કેવો હે એ કોમેન્ટમાં કીજો. તો હાલો પાછા મળ્યા આપણે નવા લોગમાં, તો ત્યાં સુધી બાય બાય, જય માતાજી.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.